નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
અમેરિકામાં ગેરકાયદે વસતા લોકો સામે કાર્યવાહીનો દોર યથાવત છે. અમેરિકામાં ગેરકાયદે વસતા ભારતીયોની બીજી બેચને લઈને બીજું વિમાન 15 ફેબ્રુઆરીના રોજ રાત્રે 10 વાગે પંજાબના અમૃતસર એરપોર્ટ પર પહોંચશે. આ વિમાનમાં 119 ભારતીયો હશે, જેમાં પંજાબના 67, હરિયાણાના 33 અને ગુજરાતના 8 લોકોનો સમાવેશ થાય છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ફરી એક વખત કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા. કોંગ્રેસ સાંસદે કહ્યું કે ભારતમાં પ્રતિભા છે, પરંતુ યુવાનોને રોજગારી પૂરી પાડવા માટે નવી ટેકનોલોજીમાં ઔદ્યોગિક કૌશલ્યો વિકસિત કરવાની જરૂર છે. રાહુલ ગાંધીએ શનિવારે એક્સ પર એક પોસ્ટમાં હાઇલાઇટ કર્યું કે ચીને કેવી રીતે ડ્રોન બનાવવાનું શરૂ કર્યું. અમેરિકાથી ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સને સાંકળો બાંધીને ભારત મોકલવામાં આવ્યા હતા. ભાજપના વરિષ્ઠ નેતા અને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી ઉમા ભારતીએ શનિવારે યુએસ સરકારના આ કામને શરમજનક અને ક્રૂર ગણાવ્યું હતું. મહારાષ્ટ્ર મહાયુતિમાં બધું બરોબર ચાલી રહ્યું નથી, તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સવાલ એટલા માટે ઉદ્ભવી રહ્યા છે કે થોડા દિવસો પહેલા સીએમ દેવેન્દ્ર ફડણવીસે એક બેઠક બોલાવી હતી, જેમાં નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ શિંદે આ બેઠકમાં હાજર રહ્યા ન હતા. છત્તીસગઢમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કેસરીયો લહેરાયો છે. ભાજપે તમામ 10 નગરપાલિકામાં મેયર પદની ચૂંટણી જીતી લીધી. 16 ફેબ્રુઆરીએ થશે જૂનાગઢ મહાનગરપાલિકા અને સૌરાષ્ટ્રની 32 નગરપાલિકાઓની ચૂંટણી. મોટી સંખ્યામાં મતદારોને મતદાન કરવાની અપીલ કરવામાં આવી છે. વહેલી સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી આગામી મંગળવારે મતગણતરી હાથ ધરાશે. સોમનાથ ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે તારીખ 24થી 26 ફેબ્રુઆરી દરમિયાન ઉજવાશે કળા દ્વારા આરાધનાનો અલૌકિક એવો સોમનાથ મહોત્સવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તારીખ 24 ફેબ્રુઆરીના રોજ સાંજે 7 કલાકે ઉદ્ઘાટન કરશે. પાટણ ઘી બજારમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો હોવાની માહિતી મળી રહી છે. પાટણ એસઓજી પોલીસ અને પાટણ ફૂડ વિભાગે એક જાણીતી પેઢીમાં ઓચિંતી તપાસ હાથ ધરી હતી, ત્યારે પેઢીમાં શંકાસ્પદ ઘી અને તેલનો મોટો જથ્થો મળી આવ્યો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કમોસમી વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર તારીખ 22 ફેબ્રુઆરીથી લઈને 26 સુધીમાં વાદળો આવશે અને આ વાતાવરણને કારણે જીરા, ઘઉં જેવા પાક પર અસર થઈ શકે છે. કમોસમી વરસાદની પણ તેમણે આગાહી વ્યક્ત કરી છે.
vadodra મનપા સંચાલિત સયાજીબાગ ખાતે વધુ 4 નવા કાળિયાર હરણનો ઉમેરો કરવામાં આવ્યો છે. એકતાનગર સ્થિત પ્રાણી સંગ્રહાલયમાંથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ કાળિયાર હરણ vadodra ખાતે લાવવામાં આવ્યા.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.